હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, માસિકની સમસ્યા એ આજકાલ ઘણી સામાન્ય બનતી સમસ્યા છે અને આજના વિડીયોમાં આપણે લોકો તેના વિશે ચર્ચા કરવાના છીએ અને તેની સાથે સાથે આજના વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું કે અટકેલું માસિક છે તેને લાવવા માટે કેવા ઉપાયો કરી શકાય અને આ માટેના ત્રણ સચોટ ઉપાય આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું. તો ચાલો બીજી વાતો ન કરતા સીધો જ આપણે શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, વિડીયોની શરૂઆતમાં સૌથી પહેલાં તો આપણે લોકોએ એ જાણી લેવું જરૂરી છે કે માસિક છે તે વહેલું કે મોડું શા માટે થાય છે. તો મિત્રો, સૌથી પહેલાં તો એ જણાવી દઉં તો સામાન્ય રીતે મહિલાઓમાં, બહેનોમાં અઠ્યાવીસથી પાંત્રીસ દિવસનો સમયગાળો છે તે માસિકનો હોય છે. હવે આ સમયગાળામાં આઠ દિવસનો ગાળો છે તે સામાન્ય રીતે મોડો છે તે હોઈ શકે છે, એટલે કે માસિક છે તે આઠ દિવસ સુધી મોડું થાય તો તેને આપણે સામાન્ય સંજોગોમાં ગણી શકીએ છીએ. હવે આ તો વાત થઈ માસિકની, પરંતુ આગળ વાત કરવા જાઉં મિત્રો તો હવે માસિક છે તે વહેલા મોડું શા માટે થાય છે તેના અમુક જવાબદાર કારણો પણ પહેલાં આપણે લોકોએ સમજી લેવા ખૂબ જ વધારે જરૂરી છે. હવે મિત્રો, માસિક છે તે વહેલું કે મોડું થવા માટે જુદા જુદા કારણો છે, જેમાંના અમુક સામાન્ય કારણો છે તે હું તમને જણાવું તો તેમાં સૌથી પહેલું તો તમને પીસીઓડી અથવા જેને આપણે લોકો પીસીઓએસ તરીકે ઓળખીએ છીએ તેની સમસ્યા હોઈ શકે છે. પીસીઓડી કે પીસીઓએસ શું છે તો એ જણાવી દઉં. પીસીઓડી કે પીસીઓએસને મેડિકલ ટર્મ્સમાં પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમ અથવા પોલિસિસ્ટિક ઓવેરિયન ડિઝીઝ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેની સાથે સાથે મિત્રો આગળ વાત કરવા જઈએ તો ઘણા બહેનો કે માતાઓ છે તેમના લોકોમાં થાઇરોઇડની સમસ્યા થાય છે અને તેના કારણે પણ માસિક છે તે ન આવવાની સમસ્યા જોવા મળે છે. તેની સાથે સાથે અન્ય જવાબદાર કારણો કયા હોઈ શકે છે તો એકાએક તમારા વજનમાં ખૂબ જ ઝડપથી વધારે વધારો થવો અથવા તો વજનમાં ઝડપથી વધારે ઘટાડો થવો એ પણ માસિક ન આવવા માટેનું જવાબદાર કારણ હોઈ શકે છે. આ સિવાય વાત કરવા જાઓ મિત્રો તો વધારે પડતો સ્ટ્રેસ લેવો, વધારે પડતું તણાવયુક્ત જીવન જીવવું અથવા ટેન્શન લેવું તો તેના કારણે પણ માસિક છે તે વધારે લાંબુ ખેંચાઈ શકે છે. તેની સાથે સાથે આગળ વાત કરવા જઈએ મિત્રો તો વધારે પડતી મેડિકલ દવાઓનો ઉપયોગ કરવો તો તેની પણ તમારા માસિક ઉપર અસર થઈ શકે છે. તેની સાથે સાથે અન્ય પણ ઘણા કારણો છે તે જવાબદાર માસિકને વહેલા મોડા થવા માટે હોઈ શકે છે. તેમાંનું અન્ય એક કારણ હોર્મોનલ અસંતુલન. જી હા મિત્રો, અંતસ્ત્રાવોનું અસંતુલન છે તે પણ માસિકને વહેલું કે મોડું આવવા માટે જવાબદાર બની શકે છે. તો મિત્રો, આ તો હતા કેટલાક એવા કારણો કે જેના કારણે માસિક છે તે વહેલું કે મોડું આવી શકે છે. પરંતુ હવે તમારું માસિક પણ નથી આવી રહ્યું અથવા અટકી ગયું છે તો તેને લાવવા માટે કેવા ઉપાયો છે કે જે ઘરગથ્થુ આપણે કરી શકીએ છીએ તેના વિશેની ચર્ચા હવે આપણે લોકો કરવાના છીએ. મિત્રો, સૌથી પહેલો ઉપાય અહીં હું તમને હવે વિડીયોમાં બતાવવા જઈ રહ્યો છું, જે તમે કરશો તો તેનાથી તમારું અટકેલું માસિક છે તે ચોક્કસથી આવી જશે. ચાલો વિડીયો જોઈએ.
મિત્રો, સૌથી પહેલાં તો આપણે લોકો અહીં લઈ લેવાનો છે ગોળ. આટલો અહીં મેં ગોળ લઈ લીધો છે, તમે જોઈ શકો છો. આ ગોળને આપણે ખાંડણી દસ્તામાં ઉમેરી દીધો છે અહીં. હવે તેમાં આપણે આટલી માત્રામાં અહીં અજમો લઈ લીધો છે. આ અજમાને આપણે એમાં ઉમેરી દેવાનો છે અને હવે તેને આપણે લોકોએ બરાબર રીતે અહીં પીસી લેવાનો છે. અહીં હું પીસું છું, તમે જોઈ શકો છો. અહીં આપણો વિડીયો શરૂ હોવાને કારણે મેં અહીં ઓછી માત્રામાં પીસેલો છે, પણ તમારે તેને ભરપૂર પીસી લેવાનો છે. એકદમ અજમો છે તે ગોળમાં ભળી જાય એ રીતે પીસી લેવાનો છે. ત્યારબાદ હવે આમાંથી લગભગ લગભગ બે થી ત્રણ ચમચી જેટલો, જી હા મિત્રો, બે થી ત્રણ ચમચી જેટલો અજમો અને ગોળ આપણે એક ગ્લાસમાં લઈ લઈએ છીએ. બધો જ અજમો આવી જાય એ રીતે આપણે લોકો અહીં મિશ્રણ છે તેને મેં લઈ લીધું છે. અજમો છે તે એકદમ પીસાઈ જવો જોઈએ, એ વાત ખૂબ જરૂરી છે. હવે આમાં લઈ લીધા બાદ અહીં મેં એક ચમચી જેટલું ઘી લીધેલું છે. આ ઘીને દેશી ગાયનું શુદ્ધ ઘી છે તેને લીધેલું છે, તેને આમાં ઉમેરી દઉં છું. ત્યારબાદ હવે તેમાં આપણે લોકોએ લગભગ લગભગ અડધી ચમચી જેટલો જીરું પાવડર, અહીં મેં જીરું પાવડર લીધેલો છે, એને ઉમેરી દઉં છું. અને હવે તેમાં મારી પાસે ગરમ પાણી છે તે તૈયાર છે, અહીં હું ગરમ પાણીને ઉમેરું છું. મિત્રો, અહીં તમે જોઈ શકો છો ગરમ પાણી મેં લીધેલું છે. આ ગરમ પાણીને ઉમેરી દીધા બાદ હવે આપણે લોકોએ આ પાણીને એકદમ બરાબર રીતે હલાવવાનું છે. એટલું હલાવવાનું છે કે અંદર લગભગ રહેલો ગોળ છે તે બરાબર રીતે મિશ્ર થઈ જાય અને જીરું છે તે પણ એકદમ તેમાં ભળી જાય. મિત્રો, ફરીથી યાદ કરાવી દઉં, અહીં જે અજમો લીધેલો છે તે અજમો એકદમ બારીક પાવડર ન બની જાય ત્યાં સુધી પીસીને ઉમેરવાનો છે. હા, તમારે ખલદસ્તામાં ન પીસવો હોય તો તેને તમે લોકો પહેલેથી જ મિક્સચરમાં પીસી અને પછી સીધો જ અજમાનો પાવડર છે તેને પણ ઉમેરી શકો છો. પરંતુ બસ આ રીતે મિશ્રણ છે તેને તૈયાર કરી લેવાનું છે. અહીં અને અહીં તમે જોઈ શકો છો મેં પાણી છે તેને એકદમ મિશ્ર કરી લીધું છે. અજમાનો પાવડર એકદમ બનાવી શકો છો તમે અને તેની સાથે સાથે જીરુંનો પાવડર છે તેને પણ તમે બનાવી અને આમાં ઉમેરી શકો છો. હવે આ મિશ્રણને ગાળવાની જરૂર નથી, સીધું જ આપણે લોકોએ આ પાણી છે તેનું સેવન કરવાનું છે. મિત્રો, અહીં તમે લોકોએ જે વિડીયો જોયો તેમાં તમે લોકોએ જોયું કે જેટલી પણ વસ્તુઓનો આપણે લોકોએ ઉપયોગ કરેલો છે તે તમામ વસ્તુઓ એવી છે કે જે ઘરમાં ખૂબ જ સરળતાથી ઉપલબ્ધ હોય છે અને મળી રહે છે. તેની સાથે સાથે આ વસ્તુનો મુખ્ય મોટો ફાયદો એ છે, હવે આ પાણીનું સેવન ક્યારે કરવું જોઈએ સૌથી પહેલાં એ જણાવી દઉં. તો મિત્રો, તમે લોકો જ્યારે રાત્રિનું ભોજન લઈ લો છો તેના એક દોઢ કે બે કલાક પછી તમે લોકો જ્યારે રાત્રે સૂવા જાઓ છો ત્યારે આ પાણીનું સેવન છે તે તમારે કરવાનું છે, આ પાણી પીવાનું છે. તમે વહેલી સવારે ઉઠશો ત્યારે મિત્રો ગેરંટી સાથે તમને જણાવું છું કે તમારું માસિક છે તે આવી ગયું હશે. જો ન આવે તો તમે આ પાણીનો દિવસમાં એકવાર, એટલે કે ચોવીસ કલાકમાં એકવાર, આ રીતે બીજા દિવસમાં બીજી વાર અને વધારેમાં વધારે ત્રીજા દિવસે ત્રીજી વાર, ત્રણ વાર પ્રયોગ કરવાનો છે. મિત્રો, ગેરંટી સાથે તમારું માસિક છે તે ફરીથી આવી જશે.
આની સાથે સાથે મેં તમને જણાવ્યું એ પ્રમાણે આ વિડીયોમાં હું ત્રણ ઉપાય સૂચવવાનો છું. આ હતો પહેલો ઉપાય, તેની સાથે હવે હું તમને જણાવવાનો છું બીજો ઉપાય. તો ચાલો તે શું છે એ પણ આપણે વિડીયોમાં હવે નિહાળવાના છીએ. ચાલો મિત્રો, સૌથી પહેલાં તો આપણે લોકોએ અહીં બીજી રીતમાં એક તપેલી લઈ અને ગેસ ચાલુ કરી લેશું. હવે આ ગેસને આપણે અહીં શરૂ કરી લીધા પછી તેમાં આપણે લોકો થોડું પાણી ઉમેરીએ છીએ. હવે અહીં તમે જોઈ શકો છો આપણે થોડી માત્રામાં લગભગ લગભગ દોઢથી બે ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે. હવે આ પાણીની અંદર સૌથી પહેલાં તો આપણે લોકોએ અહીંથી બેથી ત્રણ પાન છે તમાલપત્રના આ પાણીની અંદર ઉમેરી દેવાના છે. ઉમેરી દીધા પછી હવે આપણે લોકોએ બેથી ત્રણ ટુકડા આપણી પાસે તજના લીધેલા છે. આ તજના ટુકડાઓને પણ આ પાણીની અંદર આપણે ઉમેરી દઈશું. હવે શું કરવાનું છે તો થોડી લગભગ લગભગ અડધી ચમચી જેટલી મેથી લીધેલી છે. આ મેથીના દાણાઓને પણ આપણે લોકો આ પાણીની અંદર ઉમેરી દઈશું. હવે મિત્રો અહીં તમે જોઈ શકો છો અહીં મેથીના દાણા હું ઉમેરી રહ્યો છું બધા જ. હવે આ મેથીના દાણાને બરાબર રીતે આપણે તેમાં ઉમેરી દીધા પછી શું કરવાનું છે તો આગળની પ્રોસેસ તમને જણાવી દઉં. અહીં મેથીના દાણા બરાબર ઉમેરી દીધા છે. હવે આપણે લોકોએ લગભગ લગભગ એકથી દોઢ ચમચી જેટલો અજમો લીધેલો છે. હવે આ અજમાને પણ આ પાણીની અંદર આપણે ઉમેરી દઈશું. બસ હવે આ રેસીપી તો આપણી તૈયાર છે, પરંતુ આ રેસીપીમાં શું કરવાનું છે તો આ પાણીને આપણે લોકોએ ઉકળવા દેવાનું છે. ક્યાં સુધી ઉકળવા દઈશું તો લગભગ લગભગ આ પાણી ઉકળીને અડધું ન રહી જાય. જી હા મિત્રો, ફરી એકવાર કહું છું, આ પાણી ઉકળીને અડધું ન રહી જાય ત્યાં સુધી તેને ગરમ થવા દેવાનું છે, બોઇલ થવા દેવાનું છે. પાણી ઉકળીને અડધું થઈ જાય ત્યાર પછી આપણે લોકોએ ગેસ બંધ કરી દેવાનો છે અને બસ હવે જે તૈયાર થયેલું પાણી છે તે જ આપણું પાણી છે. હવે આ પાણીને આપણે લોકોએ એક ગરણી દ્વારા ગાળી લેવાનું છે અને લગભગ લગભગ આ પાણી અડધું એટલે કે બે ગ્લાસ લીધું હોય તો એક ગ્લાસ જેટલું રહી જાય ત્યારે આ પાણીને આપણે ગરણી વડે ગાળી લેવાનું છે અને તૈયાર છે આપણી રેસીપી. આભાર. મિત્રો, તમે અહીં બીજો વિડીયો પણ જોયો કે જેમાં મેં તમને લોકોને અન્ય બીજો એક ઉપાય સૂચવેલો છે. હવે માનો કે તમને આ બંને ઉપાય થોડા કઠિન લાગે છે અને કોઈ સરળ ઉપાય ગોતી રહ્યા છો તો ત્રીજો ઉપાય છે તે એકદમ સરળ છે અને ખૂબ જ વધારે અસરકારક છે. આ ત્રીજો ઉપાય કયો છે તે તમને જણાવી દઉં. તો મિત્રો, આ માટે તમારે લોકોએ લેવાનું છે લગભગ લગભગ એક ગ્લાસ જેટલું પાણી. જી હા મિત્રો, એક ગ્લાસ જેટલું પાણી લઈ લઈ અને તેને તપેલીમાં ઉમેરી દેવાનું છે અને હવે તેની અંદર આપણે લોકોએ ઉમેરી દેવાનો છે માત્ર એક ચમચી અજમો. મિત્રો, અજમો જે લો છો એ ખાસ યાદ રાખજો, તાજો હોવો જોઈએ, ફ્રેશ હોવો જોઈએ. ઘરમાં પડેલો જૂનો અજમો છે તેનો ઉપયોગ ન કરતા. હવે માત્ર એક ચમચી અજમો છે તે પાણીમાં ઉમેરી દો અને આ પાણીને ધીમા ગેસે ત્યાં સુધી ગરમ થવા દો જ્યાં સુધી એક ગ્લાસમાં રહેલું પાણી છે તે ઘટીને અડધો ગ્લાસ જેટલું ન રહી જાય.
બસ હવે આ અડધો ગ્લાસ પાણી રહી જાય ત્યારે એ પાણીને ઠંડુ થવા દો. નવ સેકું રહે ત્યારે આ પાણીને એકદમ ગાળી લેવાનું છે અને તેને પી જવાનું છે. મિત્રો, ગેરંટી સાથે કહું છું, આગલા ચોવીસ કલાકમાં તમારું માસિક છે તે ખૂબ જ સરળતાથી અને ખુલીને આવી જશે. મિત્રો, આ તો હતા એવા ત્રણ ઉપાય કે જે તમે કરી શકો છો, પરંતુ અમુક વસ્તુઓ યાદ રાખવી ખૂબ જ વધારે જરૂરી બની જાય છે. આ પ્રયોગો છે તેને ત્યારે જ કરવા જોઈએ જ્યારે તમારા તમારો પ્રેગ્નન્સી ટેસ્ટ છે તે નેગેટિવ આવે. એટલે કે આ પ્રયોગને કરતાં પહેલાં એકવાર ચોક્કસથી પ્રેગ્નન્સી ટેસ્ટ કરી લેવો જોઈએ. જો તે નેગેટિવ હોય તો જ આ પ્રયોગ કરવા જોઈએ. તેની સાથે સાથે તમારું માસિક છે તે ત્રણ મહિનાથી વધારે સમયથી અટકી ગયેલું જણાય છે તો ચોક્કસથી એકવાર ગાયનેક ડૉક્ટરની સલાહ લેવી હિતાવહ ભરેલી છે, તે આપણા માટે ઉપયોગી બની રહેશે. સાથે સાથે તમારા માસિક દરમિયાન તમને ખૂબ જ વધારે પીડા થાય છે કે દુખાવો થાય છે તો પણ આપણે યોગ્ય સંજોગોમાં ડૉક્ટરની સલાહ લેવી વધારે હિતાવહ બની જાય છે. આ ઉપરાંત તમારું માસિક છે તે સામાન્ય રીતે એક અઠવાડિયા કરતાં વધારે સમય સુધી ચાલે છે અથવા લાંબા ગાળા સુધી ચાલે છે તો પણ તમારે આવા સંજોગોમાં ચોક્કસથી એક સારા ડૉક્ટરની સલાહ લેવી વધારે હિતાવહ રહેશે, યોગ્ય રહેશે. મિત્રો, આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને આપજો એક નાનકડું લાઇક અને ચેનલને કરી લેજો સબસ્ક્રાઇબ, કારણ કે વિડીયો બનાવવા માટે કરવી પડે છે અમારે ઘણી બધી મહેનત તમારા સુધી આ મદદ પહોંચાડવા માટે. તો મિત્રો, વિડીયો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપનો ખૂબ ખૂબ આભાર.